નમસ્કાર ગુજરાતના શિક્ષક મિત્રો, નમસ્કાર. આપ સર્વે શિક્ષક મિત્રોને હું BEST IN EDUCATION ચેનલમાં આવકારું છું, હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજે આપણે ધોરણ છ થી આઠ સામાન્ય ભરતી બે હજાર ચોવીસ પચીસની મિત્રો વાત કરવા જઈ રહ્યા છીએ. સામાજિક વિજ્ઞાન એક દિવસનું એનાલિસિસ આપણે કર્યું છે. આજે બોલાવેલા કુલ ઉમેદવારો કેટલા છે, હાજર અને ગેરહાજર ઉમેદવારો કેટલા રહ્યા છે, પ્રથમ રાઉન્ડ સામાજિક વિજ્ઞાન TET માર્કશીટની વેલિડિટીનું ન્યૂ પરિપત્ર મિત્રો આવી ગયો છે, તેની મિત્રો આજે વિગતવાર આપણે ચર્ચા કરવાના છીએ. તો મિત્રો, તમારે લાસ્ટ સુધી વીડિયો સ્કીપ કર્યા વગર જોવાનો છે. પસંદ આવે તો એક લાઇક પણ કરવાની થાય છે. તો મિત્રો તમે જોઈ શકો છો તો મિત્રો તમે જોઈ શકો છો કે ધોરણ છ થી આઠ સામાન્ય ભરતી બે હજાર ચોવીસ પચીસ, તારીખ મિત્રો તમે જોઈ શકો બાવીસ નવ બે હજાર પચીસ, સામાજિક વિજ્ઞાન. વિગતની આપણે વાત કરીએ તો મિત્રો કેટેગરી આપેલી છે, દિવસના અંતે વધેલ જગ્યાઓ, કુલ જગ્યાઓ, આજે બોલાવેલ ઉમેદવારો અને પસંદગી બાદ વધેલી જગ્યાઓ. મિત્રો ઓપન કેટેગરીની વાત કરીએ, ઓપન કેટેગરીમાં આઠસો ને એકાવન જગ્યાઓ હતી, એમાંથી એકસો વીસ મિત્રો આજે બોલાવેલા હતા. મિત્રો એમાં સાતસો ને એકત્રીસ જગ્યાઓ બાકી વધેલી છે. ત્યારબાદ એસસીબીસી ની આપણે વાત કરીએ, ત્રણસો અઠ્ઠાણું જગ્યાઓ છે. જગ્યાઓ આની અંદર બાર ઉમેદવારો મિત્રો બોલાવવામાં આવ્યા હતા, એમાં ત્રણસો છ્યાસી જગ્યાઓ હાલ વધેલી છે. એસસી ની વાત કરીએ, પંચાણું જગ્યાઓ છે, એમાં બે બે ઉમેદવારો બોલાવવામાં આવ્યા હતા, એમાં ત્રાણું જગ્યાઓ આજે વધેલી છે. એસટી ની વાત કરીએ તો એક પણ ઉમેદવાર બોલાયેલ નતા, પાંચસો ઓગણત્રીસ બેઠકો સેમ ટુ સેમ વધી છે. ઈડબ્લ્યુએસ ની વાત કરીએ બસો નવ જગ્યાઓ છે મિત્રો, એમાં નવ ઉમેદવારો બોલાયા છે અને એમાં બસો જગ્યાઓ વધેલી છે. મિત્રો બહુ નુકસાન આપણને થઈ રહ્યું છે. ઓબીસી ના મિત્રો ખાસ તમારે જોવાનું છે. ચારસો જગ્યાઓ છે એની જગ્યાએ એકાંતરે વિચારો મિત્રો, ત્રણસો અઠ્ઠાણું જગ્યાઓ છે, બહુ નુકસાન છે આપણને. એટલે આપણે જેમ બને ઓપનમાં જવાનું છે. આજે મિત્રો કુલ જગ્યાઓ બે હજાર બ્યાસી છે, એમાંથી એકસો તેતાલીસ મિત્રોને બોલાવ્યા છે અને ઓગણીસો ને ઓગણચાલીસ મિત્રો બાકી જગ્યાઓ વધેલી છે. તો મિત્રો આ તમારું એનાલિસિસ તમે જોઈ શકો છો. ત્યારબાદ મિત્રો TET ટીચર એબિલિટી ટેસ્ટ થોડા બદલે મિત્રો બાકી રહી જાય છે, જે મિત્રો એના માટે આ થોડું ફાયદારૂપ પરિપત્ર તમે જોઈ શકો છો. બરાબર, લેટેસ્ટ પરિપત્ર તમારી આગળ છે, પ્રમાણપત્રની મુદતની બાબતનો છે. તમે આઠમા મહિના બે હજાર પચીસનો આ પરિપત્ર છે, તમે જોઈ શકો છો કે શિક્ષણ વિભાગના ત્રીસ સાત બે હજાર ચોવીસના વંચાણે લીધેલા ક્રમાંક એક હેઠળ ઠરાવથી TET ટીચર એલિજિબિલિટી ટેસ્ટ પ્રમાણની મુદત બાબતે જોગવાઈ કરવામાં આવી હતી. ત્યારબાદ નિયામક શ્રી પ્રાથમિક શિક્ષણ કચેરી વંચાણ લીધેલ ક્રમાંક બે મુજબની બાર નવ બાર આઠ બે હજાર પચીસ ના પત્રથી TET ના પ્રમાણપત્રની મુદત અંગે નિર્ણય કરવા બાબતની દરખાસ્ત સરકારશ્રીને વિચારધારણા હેઠળ હતી. પુખ્ત વિચારણા અંગે લીધેલા ક્રમાંક એક ક્રમ એક પરથી TET વન. મિત્રો, હાલની જોગવાઈ તમે જોઈ શકો, વર્ષ બે હજાર ત્રેવીસમાં લેવાયેલ TET વન અને TET ટુ પરીક્ષામાં ઉત્તીર્ણ થયેલ ઉમેદવારો પ્રમાણપત્રના વિધિ પ્રમાણપત્ર ઇસ્યુ થયા તારીખ પાંચ વર્ષ અથવા એનસીટીઈ દ્વારા રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ મુજબ TET પરીક્ષાનું નવું માળખું સૂચવવામાં આવે ત્યાં સુધી તે બંનેમાં જે વહેલું હોય ત્યાં સુધી રહેશે. સુધારેલ જોગવાઈ શું છે જોઈ લઈએ મિત્રો, કે TET વન TET ટુ પરીક્ષા ઉત્તીર્ણ થયેલ ઉમેદવારો પ્રમાણપત્રને અવધિ પ્રમાણપત્ર ઇસ્યુ થયા તારીખ પાંચ વર્ષ અથવા એનસીટીઈ દ્વારા રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ મુજબ TET પરીક્ષાનું નવું માળખું સૂચવવામાં આવે ત્યાં સુધી તે બંનેમાં જે વહેલું હોય ત્યાં સુધી રહેશે. મિત્રો, કોઈ જોગવાઈમાં ફેરફાર થયો નથી, સેમ ટુ સેમ જોગવાઈ છે. તમારે જે પ્રશ્ન હતો એ મિત્રો સોલ્વ થઈ જાય એના માટે મિત્રો પરિપત્ર આપવામાં આવ્યો છે. તો મિત્રો, તમે ઉપ સચિવ શિક્ષણ સચિવ તુષાર પટેલના પરિપત્ર કર્યો તમે જોઈ શકો છો. બંનેમાં હાલની જોગવાઈ અને સુધારેલ જોગવાઈ બંને સેમ છે, બરાબર છે? કોઈ સુધારા વધારા થયા નથી, બરાબર છે? તો મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો? પસંદ આવ્યો હોય તો અચૂક લાઈક કરજો. ચેનલ પર નવા હોય અને ચેનલને મિત્રો પ્રથમ વખત આપણે જોઈ રહ્યા હોય તો ચેનલ અચૂક સબસ્ક્રાઈબ કરજો, બાજુમાં પેલા બેલ આઇકનને પણ પ્રેસ કરજો, જેથી કરી આવનારા વિડીયો નોટિફિકેશન આપ સૌ વિદ્યાર્થી મિત્રો તેમજ શિક્ષક મિત્રોને મળતી રહે. તો ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત, જય માતાજી.